હવે એ વખતે અટાણે તો શું છે કે ગાયું ભેંસ હોય ને તોય લોકો દૂધ દઈ ઘી ખાતા નથી દૂધ ડેરીમાં ભરી દઈ રોકડા રૂપિયા અને એનાથી માવાના પડીકા લઈને આવે હવે એને માવો નામ કોને પાડ્યું છે એને હું શોધું છું કેન્સરના પડીકા એને માવો કહેવાય ગુટકા તંબાકુ માવા આમ ચો કરે પછી કાઢીને ફાકડો મારીને ઉડાડે પાછળ ખોટી પાડશો નહીં માણસ પેલા પોતે ટેવ પાડે પછી ટેવ માણસ ને પાડે ટેવ વેર વેળ્યા વગર રહેતી નથી તમે ટેવ પાડશો તો ટેવ તમને પાડશો ટેવ પાડવી જોઈએ તો હારી પાડો ભગવાનના ભજન નહીં પાડો ટે પડી રે અમને ટેવરે પડી હે હરિના અમને હરી પડી ભજન પ્રભુના ભજન અમને ટેવરે પડી ત્રણ માળા કરું નહીં ત્યાં સુધી મને ઊંઘ આવે નહીં આવી ટેવ પડી હોય તો કે આજે ઊંઘ કેમ નથ આવતી હા આજે માળા કરવાનું રહી ગયું

બાકી ઠપકારો ને તમ તારે ચાય પણ ન પીવાને ત્રડ્યું થાય દેખો